નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. વડોદરાના પાણીગેટ રાણાવાસમાં ચાલતા આંકડાના જુગારધામ પર પીસીબીએ રેડ પાડતા વાડી પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. વડોદરા શહેરના પાણીગેટ રાણાવાસ વીરાઈ માતાના મંદિર પાસે રહેતો લાલુ રાણા તેના ઘર નજીક આંખ ફરકનો જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબીની ટીમને મળી હતી, જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના સ્થળ પર દરોડો પાડ્યો હતો. પોલીસને રેડના પગલે જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી, જે કે સ્થળ પરથી જ નવ જુગારીયાઓ બાબુ દિવાન, સજ્જાદ મિયા સૈયદ, અયુબ ખાન પઠાણ, પિયુષ રાણા, અરવિંદ તડવી, અયુબ હમીદ પઠાણ, મહેન્દ્ર રાજપૂત, સુરેશ જાદવ અને નસરુદ્દીન વાઘેલાને ઝડપી પડાયા હતા, જે લાલુ રાણાને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસ દ્વારા જુગારીયાઓની અંગ ઝડતી કરાતા રોકડા દસ હજાર અને પાંચ મોબાઈલ મળી કુલ એકત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.